હાલો, જગ્યા મેં રાજી ખુશી થઈને આપી.
તમે રાજી ખુશી થઈને આવી છે ને?
રાજી ખુશી.
તમે પૈસા મળી ગયા ને?
હોવે.
સાંભળ્યું ને મિત્રો, આ ભાઈને તમામ રૂપિયા મળી ગયા છે અને તેઓએ પોતાની મરજીથી જમીન વેચી છે તેવું કહેતા આ ભાઈનું નામ છે દશરથસિંહ જેણોસિંહ. મૂળ કઠલાલ તાલુકાના છીપિયાલ ગામના રહેવાસી દશરથસિંહે તાજેતરમાં અતુલભાઈ અને તેમના ભાગીદારોને જમીનનું વેચાણ કર્યું હતું. રૂપિયા પણ સ્વીકાર્યા, દસ્તાવેજ પણ થઈ ગયો, પરંતુ અન્ય કોઈ દલાલોએ આ દશરથસિંહને વધારે રકમ અપાવવાની લાલચ આપી કે પછી અન્ય કોઈ બાબતમાં હવે આ દશરથસિંહ અતુલભાઈ સહિત જે દલાલો અને સાક્ષીઓ હતા તેમના પર ખોટા આક્ષેપો કરી રહ્યા છે અને સમગ્ર મામલે પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી દીધી છે. મહત્વની બાબત છે કે જ્યારે આ દસ્તાવેજ થયો ત્યારે કઠલાલ મામલતદાર કચેરીમાં રજિસ્ટ્રાર સમક્ષ તેનું વિડીયો રેકોર્ડિંગ પણ થયું હશે, જેમાં દશરથસિંહે પોતાની ઈચ્છાથી જમીન વેચી રહ્યા છે તેવું પણ કહ્યું હશે. ત્યારે અન્ય કોઈ વ્યક્તિઓના ચડાવવામાં આવી હવે આ દશરથસિંહ અતુલભાઈ અને અન્ય વ્યક્તિઓ પર છેતરપિંડીના આક્ષેપ કરી રહ્યા છે તે કેટલા અંશે યોગ્ય ગણાય? જો સમગ્ર મામલે તપાસ કરવામાં આવે તો દશરથસિંહની મુશ્કેલીઓ વધે તેમ છે. મહત્વની બાબત છે કે ગ્રામ્ય પંથકમાં ઘણીવાર ખેડૂતો પોતાની જમીન વેચ્યા બાદ અન્ય કોઈ વ્યક્તિની લાલચમાં આવી આ પ્રકારના ખોટા આક્ષેપો કરતા હોય છે, પરંતુ તે લોકોને ખબર નથી હોતી કે આ પ્રકારના મામલામાં જ્યારે કાયદાકીય તપાસ થાય ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જતું હોય છે. અત્યારે તો અતુલભાઈ પાસે જમીનના દસ્તાવેજના પુરાવા, ખેડૂતે રૂપિયા સ્વીકાર્યા અને સહી કરી તેના પણ પુરાવા છે, ત્યારે આ પ્રકારની ખોટી ફરિયાદો કરી દશરથસિંહ પોતાની મુશ્કેલીઓમાં જ વધારો કરી રહ્યા હોવાનું દેખાઈ રહ્યું છે.
એમાં વિગતે કાયદેસર ખેડૂત વેચાણમાં આવતો હતો, બરાબર. અને વેચાણમાં આવ્યા પછી અત્યારે અવળું બોલે લોકોના સર્વમાંથી, તો કાયદેસર ખેડૂતે વેચાણ દસ્તાવેજ પાર્ટિંગ કરી આલ્યો, અતુલભાઈ અજીતભાઈ નામે કરી આલ્યો ને, બરાબર. અને સાક્ષીને રૂબરૂ પૈસા એમને આપ્યા, તો અત્યારે ખોટો ખોટો આક્ષેપો ન કર. અને માજી ડેલિગેટ જસુભાઈ રાવજીભાઈના કહેવાથી આ બધું કાર્ય કરી રહ્યા, બરાબર.
હા, સરકારમાં દસ્તાવેજ
સરકારમાં દસ્તાવેજ કર્યો, કાયદેસર જ કર્યો હો. આ કાયદેસર ખેડૂત બોલ્યો અને એનું પ્રૂફ પડ્યું, વિડીયો પડ્યો પાર્ટી જોડે, એ વિડીયો આપણે પ્રૂફ કરી બતાવીએ છીએ, બરાબર છે.
અને હવે કેમ આ ફરિયાદ કેમ કરે છે હવે?
હા, ખોટા ખોટા આપશો કોનો કે આ લોકો પૈસા માગે, બરાબર, કે આટલા પૈસા આલો, આટલા પૈસા આલો તો હું સમાધાન કરાવી દઉં, તો એવી રીતે વાતો બધી માર્કેટમાં નોખવા મળી આ લોકોએ.
મારે એવું કે સર, આ વેચાણ કરાર થયો એ સરકાર માન્યતા રીતે એ ખેડૂતે જ કર્યો છે, બરોબર. અને મને સાક્ષીમાં સહી તરીકે એ ખેડૂત જ લઈ ગયેલો છે.
હા, અને જે પૈસા એમને મળી ગયા, ખેડૂતે જે ટેપિંગ કરાયું મામલતદારીમાં, એ બધું મારી રૂબરૂમાં થયેલું છે.
શું નામ ખેડૂતનું?
ખેડૂત નામ દશરથભાઈ જેણુભાઈ ડાભી.
જમીન કોને લીધી?
જમીન અતુલભાઈ કરીને માણસ છે.
તો ખેડૂત કેમ આવા નાટકો કરે?
સાહેબ, એ રાજકારણ દર્શાવ્યું છે એમાં અંદર કે પેલા માજી પેલી છે. અને સાહેબ, મારી ઉપર ઘણો અપેક્ષિત થયું કેમ કે મારે રાજકારણમાં આફર સરપંચનું ફોર્મ ભરવાનું હતું, પણ મને બદનામ કરવા માટે આ કામ કર્યું છે.